કેમ છો મિત્રો? જો અત્યારે ગામમાં બેઠા હતા ને વિશાલભાઈ આવી ગયા છે. કેમ હાલે વિશાલભાઈ?
હા, જો મેલડીમાંના બંગલે ગયા હતા.
બંગલે ગયા હતા હે?
હા, ત્યાં એક ફ્રીજ ફિટ કરવાનું છે.
કાલે માંડવો હે ને?
કાલે નહીં, પરમ દિવસ.
કાલે હવે.
પરમ દિવસ.
પરમદી.
આજ 31 તારીખ.
અને આ જો
કાઢીએ.
એક કાળિયા, એક કાળવા, હમું તો જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો હે. એટલા 10, 10:30 થયા નહીં, 11 વાગ્યા છે. 11 વાગ્યા છે ને?
હા.
ને આ એક પબજી રમે છે અહીંયા અને એક આમ બેઠા અત્યારે ગામમાં બેઠા હે. હમણાં જવું હે બંગલે પાસે. બંગલે જવું હે ને?
હા, બંગલે ફ્રીજ ફિટ કરવાનું હોય તો કરી આવીને.
હે, બીજું કઈ?
બીજું તો હું આપણે સેવા થાય એટલે કરી, બીજું શું હોય.
ચાર ગામના થઈને કરે છે નહીં?
હા.
બધાને આવતા રહીજો આમ.
જાહેર આમંત્રણ.
જાહેર આમંત્રણ હે, 2 તારીખે હે. તો આગળ હું તમને મળીએ પાછા.
માંડવો છે કે માતાજી.
જો અહીંયા મેઘો આમ જો, અહીંયા તો આવ. હા જો. એ બંગલા પહોંચી ગયા જો. એ વિકા, એ વિકા, દેખાતો ખરા?
માં મેલડી.
દેખાતોય નથી.
કાળું કરી માં, એક તો કાળો છે.
જો બંગલે પહોંચી ગયા છે અહીંયા. મેલડી માતાનું મંદિર છે, બેઠા છે અત્યારે. અને બે જણા આમ કામ કરે છે. જો આમ કામ કરે છે, દેખાડું તમને. જો વિશાલ કામ કરે, વિશાલભાઈ આપણા. જો
હા, બીજું કોણ હે?
કિરા કાકા છે, કામ કરે છે અહીંયા. હા, જો મંદિર છે અને આ ભાઈ બેઠા છે, ફોનમાં જોવે છે. એક જો ભાઈ ગયો આમ. ક્યાં ભાઈ ગયેલા?
100 કરોડ નું સોનું લઈને ભાગી ગયો.
હે, ક્યાં ભાઈ ગયેલા? ઘરે શું હે? જો વિશાલ કામ કરે, વિશાલભાઈ આપણા. તો
હા, બીજું કોણ હે?
કિરા કાકા છે, કામ કરે છે અહીંયા. હા, જો મંદિર છે અને આ ભાઈ બેઠા છે, ફોનમાં જોવે છે. એક જો ભાઈ ગયો આમ. ક્યાં ભાઈ ગયેલા?
100 કરોડ નું સોનું લઈને ભાગી ગયો.
હે, ક્યાં ભાઈ ગયેલા? ઘરે શું હે? વિશાલ.
કેવલ ને ફોટા મોકલ. હાલ બંગલા પર.
જો અમે બંગલે જઈએ, ખોર ને ઓલા નાખવાના છે નારિયેલના. અને આ જો દેવરાજભાઈ, હે દેવરાજભાઈ.
કેમ છો મિત્રો? બધા મજામાં જ છો? મજામાં જ છો.
આ જો વિશાલભાઈ રિક્ષા હાકાલે છે.
અને અમે અત્યારે હોઈતરા કાઢ્યો, હોઈતરા.
બપડાવે. ક્યાં જાય છે? કહી દે એકવાર.
મેલડીમાના બંગલે હોઈતરા કાઢે જાય અને નારિયેળના બાચકા દેવાના જાય છે.
આમ જો કેવી લાઈટું થાય એની, આમ તો જો.
તમે જોતા રહીજો, બહુ મજા આવશે. પણ તમારો ભાઈ દેવકો બોલે ડાર્લિંગ.
ઓહો હો.
હા.
રાતના સીડીએ કેવો થાય આમ તો જોઈ તારા ડોહા. કાલે નવો બ્લોગ આવશે એ જોઈ લેજો. કાલે ઉતારવાનો એટલે પરમદી આવશે. આગળ બાકી જોડાયા રહ્યો તમે. હા.
હે?
હા.
તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહીજો. અમે જાય અત્યારે તો નારિયેળ દેવા અને વિશાલભાઈ આજે ઊટી ઓટ પીકીનો. હા, વિશાલભાઈ એલા ફોર
આ હે, આ હે, તારી ડોહી લાઈટ તો જો એ.
અમે જાય મેલડીમાં.
પબ્લિક તો જોઈ, હજી માંડવો ચાલુ નથી થયો ને એવડું પબ્લિક હે. આમ જોવો તમે મિત્રો, ખાલી એકવાર એવડું પબ્લિક હે.
તમે જોવો છો, ઉડે તો જાઓ.
તમે હજી કાલે જોઈજો હવે. આમ જોવો તમે ખાલી ગાડીઓ ને ગાડીઓ જાય છે.
તૈયારી થઈ બતાવો.
તૈયારી જો કેવી થાય છે તારે. આમ હજી તો પબ્લિક બાકી છે, હજી તો આ ખાલી શરૂઆત છે, બાકી તમે આગળ જોતા રહ્યો.
આ તો શરૂઆત છે, પિક્ચર તો કાલ તમને દેખાડ.
હા, કાલે માંડવો હે, કાલ જોરદાર રહેવાનું હે. બધાય આવતા જ રહી ગયો તમ તારે.
ગામના માણસ ભેગા થાવ, સાત ગામના માણસ. એટલા
સાત ગામના માણસ. આમ જોવો તમે મિત્રો, કેવા લાઈટના સૈડિયા થાય આમ તો જો એ.
અમારા છોતરનો એટલી હાકે ને અમારી ગાયન ફાટી ગઈ.
ભાઈ જો.
કોની સાઈડ કપાણી ભલે.
આમ જોવો તમે ખાલી પબ્લિક જોવો એ.
ગાયન માર લીધી.
અમારા પ્રવીણભાઈ વાઘજીભાઈને મોજ આવી ગઈ. એ 501 રૂપિયા દઈને મારા મોજીલા મામાને સાફો પહેરાવે છે હો. અને વસરામભાઈ બેડીવાળાને મોજ આવી ગઈ. એ 101 રૂપિયા દઈને મારા મોજીલા મામાને સાફો પહેરાવે છે. અને તેથી મારો બેડીવાળો મામો શું કહેતો હોય? અને કદાચ મારો દીકરો જો મને સાફો પહેરાવે.